ટ્રાફિકથી ધમધમતા મોરબીના મચ્છુ નદી ઉપર આવેલા બ્રિજમાં ગાબડું પડતા તંત્રમાં દોડધામ મચી જવા પામી હતી. ત્યારે જૂની આરટીઓ કચેરી પાસે મચ્છુ નદી પર જૂનો પુલ હતો, જે જર્જરિત થઈ જતા તેની જગ્યાએ 1-1.5 વર્ષ પહેલા નવો પુલ બનાવવામાં આવ્યો હતો. આ બ્રિજ 1.5 વર્ષ પહેલા બને, જેમાં મોટું ગાબડું પડ્યું હતું. ત્યારે Morbi કચ્છને જોડતા પુલ પર સતત ટ્રાફિક રહે. આવા પુલ ઉપર ગાબડું પડતા હાલ તંત્ર દ્વારા પડેલા ગાબડાની ફરતે પથ્થર રાખીને કામ ચલાઉ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. ત્યારે પુલ પર પડેલા ગાબડામાંથી મચ્છુ નદીનું પાણી સ્પષ્ટપણે જોઈ શકાય છે. ત્યારે આ બ્રિજનું કામ રાજકોટ આરએનબી વિભાગ હસ્તક હોય ત્યારે રાજકોટ આરએનબી વિભાગને જાણ કરવામાં આવી હતી. જોકે આ અંગે કાંતિભાઈ અમૃતિયાએ પણ જણાવ્યું હતું કે બ્રિજના ગાબડાને લઈને સરકારમાંથી બિલ પાસ થયું નથી, એમાં જ કંઈ તકલીફ હશે તે કોન્ટ્રાક્ટરે જોવાની રહેશે.
ત્યાં આજરોજ જે ગાબડું પડેલું છે, કરીબન જોઈ શકાય તો 5 બાય 4ની ગાળાનું જે ગાબડું છે, તો એક આ ભ્રષ્ટાચારની ક્યાંક ને ક્યાંક સરકારની પોલ ખોલી રહ્યું છે. કારણ કે જો આ આવડી વસ્તુમાં આવડા જો નવા નિર્માણ થયેલા બ્રિજ ઉપર કે જેની આની વર્ષો સુધીની જે આવડદાઓ હોય અને એક વર્ષના ગાળાની અંદર જો આ ગાબડા પડી જતા હોય તો આની અંદર સરકાર કેટલો ભ્રષ્ટાચાર કરી રહી છે એ અત્યારે જે આંખે વળગે છે, સામે આવી રહ્યું છે. આની ઉપરથી અસંખ્ય વાહન વ્યવહારો ચાલતા હોય છે, તો જે કોઈ પણ આની ઉપર જુવાન જોત કોઈના દીકરાઓ જે અવારનવાર ચાલતા હોય છે, તો જો આના કોઈ અકસ્માતનો ભોગ બનશે તો આનું જવાબદાર કોણ રહેશે? આ સરકાર એની જવાબદારી લેશે કે તંત્ર એની જવાબદારી લેશે? આ કંઈ કહી શકાય એવું નથી, કારણ કે હજુ એક વર્ષ પણ નથી થયું અને આની જે ટકાઉની અને એની મેન્ટેનન્સની જે કંઈ જવાબદારી હોય છે, આ લગભગ મેં જાણ્યું ત્યાં સુધી રાજકોટ આરએનબી ડિપાર્ટમેન્ટના અંડરમાં આવતું હોય છે. તો આની અંદર કેટલા ટકાનો ભ્રષ્ટાચાર થયેલો છે આ એક પ્રજા સામે ખુલ્લું મૂકવું જોઈએ.
ત્યારે મને એક જાગૃત મારા કાર્યકર્તાએ જાણ કરી કે નવલખી રોડ ઉપર જે બ્રિજ બન્યો એમાં એક મોટું ગાબડું પડી ગયું. એટલે તાત્કાલિક અધિકારીને મોકલા. એમનું ફાઇનલ બિલ, આ બ્રિજ 1.5 વર્ષ પહેલાં તૈયાર થયો હોય તો ફાઇનલ બિલ પણ અટકાવ્યું હોય. મેં પણ Morbi રાજકોટમાં જે આજે કામ હું ચૂંટાણા પછી જે અધૂરું કામ છે ને જે નબળું કામ એની તપાસી પણ માગી છે અને ખરેખર એ બ્રિજનું કામ નબળું થયું હોય એવો મેં કાગળે લખ્યો છે. એટલે અત્યારે તાત્કાલિક અધિકારીને મોકલી અને તાત્કાલિક રિપેર થાય અને આ Morbi રાજકોટ રોડનું ફાઇનલ બિલ હજી સરકારે આપ્યું નથી અને એમાં જે પણ તકલીફ હશે એ કોન્ટ્રાક્ટરને કરવી પડશે.